રાજકોટ મહાનગરપાલિકામાં સાયરનનો વિવાદ. સાયરનને લઈને કોંગ્રેસે કર્યા આકરા પ્રહારો. સાયરન મામલે કોંગ્રેસ નેતા વશરામ સાગઠિયાનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસ અગ્રણી અને સંજય લાખાણીએ માંગેલી માહિતીમાં ખુલાસો થયો. મહાનગરપાલિકામાં 2011માં અમે લેખિતમાં પત્ર આપ્યો છે. પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર સિવાય કોઈ સાયરન રાખી ન શકાય. અધિકારીઓને સાયરનનો મોહ છૂટતો નથી. ભાજપના મિત્રોએ મોભો કરવા માટે સાયરન લગાવ્યા છે. દુરુપયોગ ન થવો જોઈએ તેવી માંગ હાલ કરવામાં આવી છે.
રાજકોટ મહાનગરપાલિકામાં 2011માં હું જ્યારે પ્રથમવાર વિરોધ પક્ષનો નેતા બન્યો હતો ત્યારે રાજકોટના કમિશનરને મેં એક આવેદનપત્ર આપેલું હતું. એ આવેદનપત્રની કોપી હજી મારી પાસે છે. મોટર વ્હીકલ એક્ટની કલમ 1989 108(3) મુજબ કોઈ પણ અધિકારી કે પદાધિકારી ઇમરજન્સી વાહન સિવાય, ફાયર ફાઇટર હોય, ફાયરના લગતા વાહન હોય કે પછી પોલીસ ડિપાર્ટમેન્ટ લગતા હોય, આની સિવાય નથી સાયરન રાખી શકતા કે નથી લાઇટ રાખી શકતા. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો જે તે સમયે એવો મને વાત કરી હતી કે રાજકોટના વિરોધ પક્ષના નેતાને ગાડી નથી આપી એટલા માટે વિરોધ કર્યો. હકીકતમાં એ નહોતું. મોટર વ્હીકલ એક્ટની કલમની જોગવાઈઓ મુજબ હું બોલ્યો હતો અને યારે કરી નથી માન્યા. અત્યારે કોંગ્રેસના આગેવાનને રાઇટ ટુ ઇન્ફોર્મેશન માહિતી માગી ત્યારે સ્પષ્ટ રાજકોટ આરટીઓ લખી નાખ્યું છે કે આવા ઇમરજન્સી વાહન સિવાય કોઈ પણ રાખી શકતા નથી. પરંતુ રાજકોટના શાસકો હજી છોડશે નહીં.